ચાર્લી સર્કલ ફાઉન્ડેશન-આદિપુર દ્વારા ચાર્લી ચેપ્લિનનાં એકસો છત્રીસમાં જન્મદિવસની ઉજવણી. બાવન વર્ષથી ચાલી રહેલી સંસ્થા ચાર્લી સર્કલ ફાઉન્ડેશન-આદિપુર દ્વારા ચાર્લી ચેપ્લિનનાં એકસો છત્રીસમાં જન્મદિવસની ભવ્ય રીતે ઉજવણી કરાઈ હતી. મહારાવ મદનસિંહ ચોક આદિપુર મધ્યે હર્ષોલ્લાસથી આ ઉજવણી દર વર્ષે કરવામાં આવે છે. આ સંસ્થા ડૉક્ટર અશોકભાઈ આસવાણી દ્વારા બાવન વર્ષ પહેલાં શરૂ લેવામાં આવી હતી. આજે સંસ્થાના માનનીય અધ્યક્ષ ડૉક્ટર તલીન નાવાણી, મંત્રી કિશોરભાઈ પરમાર, મોનિકાબેન આસવાણી અને મંત્રી કૃણાલભાઈ આચાર્ય દ્વારા આ કાર્યક્રમ ચાલીસથી પચાસ નાના બાળકો સાથે ચાર્લી ચેપ્લિનની વિશ્વ પ્રસિદ્ધ film "the golden rush" project દ્વારા બતાવી અને કેક કાપી સફળ બનાવવામાં આવ્યું હતું. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
નમસ્કાર, હું કુણાલભાઈ આચાર્ય. આજે આપ સૌને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આજે સોળમી એપ્રિલ બે હજાર પચીસના રોજ અમે ચાર્લી ચેપ્લિનનો વન થર્ટી સિક્સ બર્થડે અમે મનાવી રહ્યા છીએ. ચાર્લી સર્કલ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા બાવન વર્ષોથી, ફિફ્ટી ટુ યર્સ, બાવન વર્ષોથી આ કાર્ય કરવામાં આવી રહ્યું છે. છોકરાઓને ખૂબ આનંદ આવે. કાર્યક્રમના પ્રણેતા જે હતા ડૉક્ટર અશોક આસવાણી સાહેબ, આ તેમના લીધે જ આવું થયું છે. અને તેમની નાના નાના બાળકો સાથે ખૂબ લાગણી હતી કે બધા બાળકો ચાર્લીની ટોપી પહેરે, કોટ પહેરે, સ્ટીક લે હાથમાં અને આદિપુર આ મહારાવ મદનસિંહ ચોકથી રવાડી નીકળતી અને છેક ગાંધી સમાધિ સુધી આ રવાડી જાતી, એટલે ખૂબ આનંદ અમે કરતા. પણ ખેર, બે વર્ષ પહેલા માન્ય ડૉક્ટર સાહેબ દેવ થઈ ગયા, પણ અમને એમ લાગે છે કે હજી અમે જે આ કન્ટિન્યુ રાખ્યું છે, અમે આ બંધ નથી કર્યું, અમે જે આ કન્ટિન્યુ રાખ્યું છે સેલિબ્રેશન, એ અમારી સાથે હોય છે, હોય છે, એકસો એક ટકા હોય છે. સન ઓગણીસો તોતેર, નાઇન્ટીન સેવન્ટી થ્રીમાં ચાર્લી સર્કલ ફાઉન્ડેશન ચાલુ કરવામાં આવી હતી, જેના પ્રણેતા હતા ડૉક્ટર અશોકભાઈ આસવાણી સાહેબ. આજે એ ચાર્લી સર્કલ ફાઉન્ડેશનના જે પ્રમુખ છે ભાઈ શ્રી તલ્લીનભાઈ નાવાણી સાહેબ, સેક્રેટરી કિશોરભાઈ, હું કુણાલભાઈ આચાર્ય, અમે બસ એ જ મનમાં ધાર્યું છે કે જે ડૉક્ટર સાહેબ કરતા હતા બસ અમને પણ એ જ કરવાનું છે. અને ડૉક્ટર સાહેબ આખા વિશ્વમાં એક એવા વ્યક્તિ હતા કે તમે ગૂગલ ઉપર પણ સર્ચ કરશો તો એમાં બતાવશે કે the Indian Charlie કરીને જેમનું નામ ચાલતું. આખા વિશ્વમાં એક જ વ્યક્તિ હતો જેનું નામ હતું the Indian Charlie, and he was the man who used to worship Charlie. તેમની જે ક્લિનિક હતી એમાં ચાર્લીની આઈડલ હતી, એ ભગવાન સાથે ચાર્લીને રાખતા અને એની પૂજા કરતા.
તો બસ અંતે મારે કહેવાનું એ જ છે કે જેમ અમે દર વર્ષથી, આજે બાવન વર્ષો પૂરા થયા છે, અમે જેમ જેવી રીતના અમે ચાર્લી સર્કલ ફાઉન્ડેશન ને કાયમ રાખી અને સેલિબ્રેશન અમે કરતા આવ્યા છીએ અને સદૈવ કરતા આવશું. આપ પણ જોડાજો. અસ્તુ, ભારત માતા કી જય.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.